મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? મેં તો મારી બંધ આંખમાં મીરા નામે અજવાળાને મ્યાન કર્યું હતું. એને સોળ કળાએ શણગારીને રાજમહેલ અજવાળે ઈ ફરમાન કર્યું હતું. મારી મેવાડી ધરતીની ઉપર જીવ સટોસટ રમતા પેલી મશક જોઈને થાતું, ચાલો મીરા લગ પહોંચાશે. રાજમહેલની સોડમ થઈને પથરાયેલા ભરત ભરેલા પાલવ લગ પહોંચાશે. મીરા લગ પહોંચેલા મારા મેવાડી રસ્તાઓ આજે વળાંક લઈને સૂંઘે છે વેરાન. હવે શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? એકવાર બસ મીરા મારી રાહ જોઈને સૂનકારના કમાડાડે ઊભી રહી હતી. એકવાર બસ મીરા મારી રાહ જોઈને સૂનકારના કમાડાડે ઊભી રહી હતી ને પરદેશેથી એક નંદકુંવરની મૂરત મુજને લાવવાનું કહી ગઈ હતી. મારી અંદર બળતા સૂનકારના કમાડાડે યુગો યુગોથી મૂરત થઈને હું જ ઊભો છું. મારા સમણાઓની હાંફ વેરતી સાંઢણીઓ પર સવાર થઈને યુગો યુગોથી હું જ ઊભો છું. ને યુગો યુગોથી મીરા તારા સ્વર્ણનગરમાં એકલવાઈ ભટકે ભૂલી ભાન. હજુ શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? કાન, તું એને કહેજે કે મારા રુદિયા પરના શિલાલેખના ભૂંસાયેલા અક્ષર એની રાહ જુએ છે. કાન, તું એને કહેજે કે મારા રુદિયા પરના શિલાલેખના ભૂંસાયેલા અક્ષર એની રાહ જુએ છે. ને મારી માફક કાલિંદીના કાંઠે પેલી એક અજાણી માધવ તારી રાહ જુએ છે. હવે ફરીથી ગોકુલ જઈને ભુવાલણીની મટકી ફોડે તો કાન, તને હું રાજપાટનો અડધો હિસ્સો આપું. એની તરસ ભીંજાણી આંખોમાં રાણાજીનો કિસ્સો ખોળે તો કાન, તને હું રાજપાટનો અડધો હિસ્સો આપું. મારી આશાઓની ફૂટેલી મટકીની ઉપર એક જોગણી રાજપાટને ઠોકર ધરી ધરી રહી છે ધ્યાન. હજુ શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે? મારી પટરાણીના ધુમ્મસ જેવા જીવતર ઉપર ઓળો થઈને ઉપસી આવ્યા કાન, તમે શા માટે?